તો હેલ્મેટ પહેર્યું હોય તો હેલ્મેટને તોડી નાખશે. જો નસીબમાં લખ્યું હોય છે ને તો ઘરમાં સુતાય છે ને તો હેલ્મેટનો ઘા કરી દે ને નાખી જાય.
હા હા,
એ સો ટકાની વાત છે. એટલે નસીબ ઉપર ને કુદરત ઉપર નાખવાનું હોય.
હમ
યોગ્ય છે, ગભરામણ થાય છે,
લે, કેમ, એનું શું કારણ છે?
શ્વાસ લેવામાં તકલીફ થાય.
હા,
નથી, આ દસ વર્ષ જૂનું કાઢવું પડ્યું જો આજ.
કા તો પેલા નહોતા પહેરતા?
ના ના, તો આ બાજુ આવવું પડે ને એટલે અમારા અમે રહીશી સામા કાઢે.
હા, હેલ્મેટ લેવા જાવ છો, ખરીદવા જાવ છો?
બસ હેલ્મેટ લેવા જાવ, ખરીદવા જાવ.
હા હા હા.
હાચવવું બધી જગ્યાએ, નાના નાના ખરીદી કરવી બધી જગ્યાએ, નાના છોકરા જેમ હાચવવું બધું, હેલ્મેટ હાચવો, મોબાઈલ હાચવો.
હમ
આમાં દેખાતું નહીં, સંભળાતું નથી, કોઈ હોર્ન વગાડે તો.
પાંચસો રૂપિયા દેવા પડે એના કરતા હેલ્મેટ પહેરવું ન સારું?
રાજકોટ ભાઈ પબ્લિક ભાઈ રૂપિયો હે દે બીજું હું.
જે યોગ્ય છે કે અયોગ્ય, શું માનો છો આપ?
યોગ્ય જ છે.
યોગ્ય છે. તો આપે તો નથી પહેર્યું.
હજી લેવાનું બાકી, લઈ લઉં પછી પહેરું ને.
કાંઈ અત્યાર લગીન હતું, અત્યાર લગીન હતું.
હમ
બરાબર, જૂનું હેલ્મેટ છે તો કે નો હાલે.
હું જો કે વર્ષોથી પહેરું છું એટલે મને બહુ ફેર કાંઈ ફેર નથી પડતો.
તમને કીધું તો ખરી કે સંભળાય નહીં ને, સંભળાય જ નહીં.
હેલ્મેટ પહેરવાથી સંભળાય નહીં.
ગમે ને તમે પહેરો તમને ન સંભળાય, કોઈને ન સંભળાય.
હા હા હા.
પ્લસ એ વારવામાં આમ જોવું પડે તો સામે ભટકાઈ જાય.
સુપ્રીમ કોર્ટના કડક આદેશ બાદ આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં છે તે ગ્રાઉન્ડ ઝીરો પર કડક હેલ્મેટ છે ફરજિયાતનો કાયદો છે તે લાગુ થયો છે. અને હાલ હાલ આપણે રાજકોટમાં છીએ ત્યારે રાજકોટના લોકોનું શું કહેવું છે અને આજે રાજકોટના લોકો છે તે સવારથી હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં છે આ કાયદો આજથી લાગુ થયો છે. શું નામ છે કાકા?
મહેશભાઈ,
શું કહેશો કાકા, આજે ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, શું કહેશો એના વિશે?
એમાં તો હું પબ્લિક
એટલે આ બરોબર છે કે શું લાગે છે તમને?
નથી, આ દસ વર્ષ જૂનું કાઢવું પડ્યું જો આજ.
કા તો પેલા નહોતા પહેરતા?
ના ના, તો આ બાજુ આવવું પડે ને એટલે અમારા અમે રહીશી સામા કાઢે.
હા, એટલે કેમ આ બરોબર છે કાયદો કે નથી લાગતો?
નથી બરોબર, આમ દેખાવું જોઈએ ને પાછળનું કાંઈ કાંઈ ન દેખાય.
કા ન દેખાય આમાં પાછળ? હા, પણ આ સુરક્ષા પણ જરૂરી છે, એના વિશે શું કહેશો?
સુરક્ષા તો ક્યાં અહીંયા એટલી બધી જરૂરી છે?
હા
ગમે ત્યાં માણસો એમને ખાડા ખબડાચામાં પડી જવાના.
હા, એટલે આ પછી પાંચસો રૂપિયા દેવા પડે એના કરતા હેલ્મેટ પહેરવું ન સારું?
રાજકોટ ભાઈ પબ્લિક ભાઈ રૂપિયો હે દે બીજું હું.
તો જે કાકા કહી રહ્યા છે કાયદાને લઈને તેમને વાત કરી. શું નામ છે તમારું?
કુલદીપભાઈ.
શું કહેશો કુલદીપભાઈ, આજથી આ ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, શું કહેશો એના વિશે?
એટલે આપણી સેફટી માટે બરાબર છે.
હા
હું જો કે વર્ષોથી પહેરું છું એટલે મને બહુ ફેર કાંઈ ફેર નથી પડતો.
હા હા હા, વર્ષોથી પહેરો જ છો. એટલે જરૂરી છે કે તમને શું લાગે છે કે આ?
ઘણા વખત એટલે આપણી સેફટી માટે જરૂરી છે.
હા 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 હા, તો તમે તો દરરોજ પહેરો જ છો.
હા,
હમ પરંતુ હજુ પણ એવા લોકો દેખાય છે કે જે હજુ હેલ્મેટ નથી પહેરતા, તો શું કહેશો કે કેટલું જરૂરી છે?
એ તો બધે પોતપોતાનું પોતાની ઓલા ઉપર છે.
હા હા, એટલે
એટલે આપણા સેફટી માટે હું તો પહેરું છું.
હમ હમ એટલે આમ કાંઈ પ્રોબ્લેમ આવે હેલ્મેટ પહેરવાથી?
ના, નથી આવતા કંઈ.
હા હા હા, આજે કાકા કહી રહ્યા છે કે હેલ્મેટ પહેરવાથી પાછળ જોવામાં પ્રોબ્લેમ આવે.
એ શરૂઆતમાં આવે આવે કદાચ, પણ રેગ્યુલર યુઝ ટુ થવા પછી ન આવે.
શું કહેશો કે આજે આ કાયદો લાગુ થયો છે ફરજિયાત હેલ્મેટનો અને તમે તો હેલ્મેટ પહેર્યું નથી?
શું કરવું ભાઈ આમાં? પેલા સરકારે રસ્તા તો સરખા કરાવો તમે, પછી આવી બધી પરમિશન આપો.
હા
તમે માણસનું એમ કહો છો કે તમે એનું ધ્યાન રાખી છે એટલે હેલ્મેટ પહેરાવી.
હા હમ
અહીંયા ખાડા કેટલા છે ભાઈ, એમાં માથું કંઈક પડી જાય કે આમ આગળનું સ્ટેરિંગ કંઈક એમાં લાગી જાય તો સીધું દેવાવાળી જ થવાની છે.
હમ તો હેલ્મેટ પહેર્યું હોય તો કદાચ સુરક્ષા ન થાય એમાં.
પણ થાય કે ભાઈ એના કરતાં તમે પેલા રસ્તા તો ઓરખા સાફ કરાવો. એ અડધા વાગા
હા, શું માનો છો, આ કાયદો સારો છે કે નથી સારો?
સારો હે ભાઈ, પણ
હા હા હા, તો તમે તો નથી અમલ કર્યો આજે એનો.
નથી કર્યો, બસ હેલ્મેટ લેવા જાવું,
હેલ્મેટ લેવા જાવ છો, ખરીદવા જાવ છો?
ખરીદવા જાવું એવું છે.
હા હા હા. શું કહેશો કે આજથી આ ફરજિયાત હેલ્મેટ છે તો આમ હેલ્મેટ જરૂરી નથી, કારણ કે આપણી સુરક્ષા થાય ને એવું કેવું છે? કારણ કે સુરક્ષા માટે હેલ્મેટ અત્યારે કઈ વાંધો આવે? આમ હેલ્મેટ પહેરી તો શું થાય?
હેલ્મેટ પહેરી તો આપણને જ પ્રોટેક્શન મળે, આપણા શરીરના અંગ અંગને બચાવે, લાઈક હેડને.
તો તમે કેમ નથી પહેર્યું?
હા, એ તો કહું હેલ્મેટ લેવા જાવું.
તો તમે કેમ નથી પહેર્યું? એટલે હેલ્મેટ લેવા જાવ છો. તો હેલ્મેટ લેવા જઈ રહ્યા છે. શું નામ છે તમારું?
જીયા રાઠોડ.
તો શું કહેશો, આજથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે કે શું માનો છો, જરૂરી છે કે નથી?
હા, હોવું જોઈએ, જરૂરી છે જ.
તો તમે તો નથી પહેર્યું.
નથી અત્યારે અમારે અવેલેબલ.
હા, તો શું કરશું, કારણ કે અત્યારે જે કાયદો તો આજથી ફરજિયાત લાગુ થયો છે.
તો આવી જશે, લઈ લેવાનો કાયદો છે તો લેવું તો પડશે જ.
હા, એટલે આ કાયદો જરૂરી છે કે શું લાગે છે?
જરૂરી છે, જરૂરી છે.
એટલે આમ હેલ્મેટ પહેરવાથી કઈ આમ પ્રોબ્લેમ આવે કે એવું કઈ થાય?
ના, પ્રોબ્લેમ તો ના આવે, પણ એ જરૂરી છે, કોઈ પણ એક્સિડન્ટ કે એવું થાય તો માથામાં કઈ ઇન્જરી થાય એના માટે.
હા હા, તો આગળ પણ તમને કોઈક રોકશે તો
તો કઈ ન થાય એમાં.
તો પાંચસો ન્યા દેવા પડશે, તો એના કરતા હેલ્મેટ.
એના કરતા લઈ લેવું, હા, પણ હવે નથી.
તો જે રીતે રંગીલા રાજકોટના લોકો કહી રહ્યા છે. શું નામ છે તમારું?
જયદીપ.
શું કહેશો કે આજથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, શું માનો છો?
પહેરવું જોઈએ બધાયને હેલ્મેટ.
પણ તમે તો નથી પહેર્યું, ઓફિસે પડ્યું,
ઓફિસે પડ્યું છે અત્યારે, અર્જન્ટમાં નીકળી ગયા ને આજથી જ પહેરવાનું એટલે
તો વચ્ચે કોઈક રોકશે તો તમને
એ તો થઈ જશે.
શું થઈ જશે?
રોકશે તો ભાઈ દંડ માગશે તો દઈ દેવું, બીજું શું હોય એમ.
તો એના એટલામાં તો આપણે હેલ્મેટ આવી ન જાય.
આવી જાય ને, ઓફિસે જ પડ્યું, આ તો અર્જન્ટમાં નીકળ્યા ને એટલે ભૂલાઈ ગયું.
હા, શું કહેશો, આ કાયદો કેવો લાગે, આમ યોગ્ય છે કે નથી યોગ્ય?
યોગ્ય જ છે, પણ પેલા કામકાજ સારું થઈ જાય રોડ રસ્તાનું, પછી બધા હેલ્મેટ પહેરશે. જોવો પહેરવા જ માંડ્યા બધા એમાં.
હા હા, પેલા રોડ રસ્તાનું કામકાજ સારું થવું જોઈએ. શું નામ છે દાદા તમારું?
હરીભાઈ,
શું કહેશો, આજથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, યોગ્ય છે કે નથી?
સિટી માટે યોગ્ય નથી, બાકી હાઈવે ઉપર યોગ્ય છે. હું રિટાયર્ડ મામલતદાર.
શું કારણ છે એનું કે શા માટે યોગ્ય નથી?
કારણ કે સિટીમાં કંઈ જરૂર નથી, ખોટો ખોટો ભેગો ફેરો હાઈવે ઉપર જરૂરી.
હા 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 હા, એટલે સુરક્ષાનું કહે છે કે જો સુરક્ષા લોકોની રહે એટલા માટે આ કાયદો લાવ્યો, તો યોગ્ય છે કે?
હા, એ બરાબર છે, પણ આ બધા જગ્યાએ સાચવવો, ચશ્મા સાચવવા, મોબાઈલ સાચવવા, હેલ્મેટ સાચવવા, કેટલું બધું સાચવવું પડે.
હા, એટલે તમે આજે જ પહેર્યું છે કે પહેરો છો?
આજે જ પહેલી વાર અત્યારે જ નીકળો, સવારે તમારી બીકે નીકળતો તો જ નહોતો.
હા, એટલે હવે લીધું છે અત્યારે.
હા.
હા હા હા
પણ આ ખરેખર સિટી માટે બિનજરૂરી છે.
હમ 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 શું કારણ છે બિનજરૂરી છે સિટી માટે તમે માનો છો?
હાઈવે ઉપર જરૂરી છે સો ટકા. કારણ કે હાચવવું બધી જગ્યાએ, નાના નાના ખરીદી કરવી બધી જગ્યાએ, એક નાના છોકરાની જેમ હાચવવું બધું, હેલ્મેટ હાચવવું, મોબાઈલ હાચવવું.
હમ
આમાં દેખાતું નહીં, સંભળાતું નથી, કોઈ હોર્ન વગાડે તોય.
હા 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 પણ આ આપણી સુરક્ષા માટે જરૂરી નથી? કદાચ ક્યાંય આપણે ક્યાંય પડ્યા હોય તો એવું થાય.
પણ સિટીમાં કોઈ વીસથી ત્રીસ ટકા રોડ જ ખરાબ છે, એમાં ગાડી જ નથી હાલતી, એમાં ક્યાં કરો તમે?
હા હા હા
આમાં વીસની ઉપર સ્પીડ જ ન પકડાય.
હા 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 તો જે રીતે કાકા કહી રહ્યા છે કે સિટી માટે યોગ્ય નથી, કદાચ તમે હાઈવે ઉપર રાખો તો યોગ્ય છે તેવું તેમનું માનવું છે. શું નામ છે તમારું?
સતીશભાઈ.
શું કહેશો કે આજથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, શું માનો છો, યોગ્ય છે કે નથી?
યોગ્ય એવું છે કે એક તો ફૂલ ટ્રાફિક હોય, આજુબાજુમાં વ્યવસ્થિત દેખાય નહીં સિટીમાં ટ્રાફિકના લીધે.
હા
બહારની સાઈડ આઉટ સાઈડ હોય તો એક્સિડન્ટ થવાની શક્યતા વધારે. સિટીમાં એટલી બધો વાંધો નથી આવતો, પણ હવે સરકારનો નિયમ છે એ મુજબ ચાલવું જોઈએ.
હમ
બાકી મેઇન તો જરૂર છે રોડ રસ્તાની.
પણ
બધો હેલ્મેટનો ખબર જ નથી આજે પહેરવાનું છે, અને ઘણો ટાઈમથી નથી પહેરતા એટલે ટેવ નથી.
તમે પણ નથી પહેર્યું. હા હા હા
હવે હા, ટેવ પાડવી પડશે હવે, નહીંતર પછી ડર મેમાની તૈયારી રાખવી પડશે.
હા તો હવે ટેવ પાડવી પડશે ને? હા હા તો અત્યારે આગળ જાશો ને રોકશે તો?
રોકશે તો મેમો ભરી દેશું.
હા, તો એટલામાં તો હેલ્મેટ ન પહેરી શકીએ આપણે.
ના ના, પહેરી શકાય, પણ હવે હેલ્મેટ તો તાત્કાલિક આજે બહાર જવાનું થયું એટલે હેલ્મેટ નથી, નથી હેલ્મેટ વસાવ્યું પણ નથી.
હમ
હવે લઈ લેશું એક બે દિવસમાં ચાલુ કરી દેશું.
એટલે આમ હેલ્મેટ પહેરીએ તો કાંઈ પ્રોબ્લેમ આવે આમ કઈ?
વધારે પડતા ના ના પ્રોબ્લેમ કાંઈ નથી આવતા, પણ વડીલોને એને થોડું તકલીફ થાય. બાકી યંગસ્ટરને તો વાંધો ન હોય, સેટ થઈ જાય.
હમ હા હા
વડીલો હોય તો આજુબાજુ જોવામાં તકલીફ પડે થોડી વધારે.
હા એટલે તમને સેટ થઈ જશે તો અત્યાર સુધી કેમ ન પહેર્યું?
હા, થઈ જશે તો વધારે. પંચાણું ટકા ફોર વ્હીલ લઈને જ અમે જતા હોઈએ છીએ.
હા હા
બહુ રિયલ કેસમાં ટુ વ્હીલર લઈને નીકળીએ છીએ, બાકી વધારે ફોર વ્હીલમાં હોય એટલે વાંધો નથી આવતો કંઈ.
હમ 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 એટલે કેવું છે કે આ સુરક્ષા માટે આ કાયદો જરૂરી છે, શું માનો છો?
હા, સુરક્ષા પહેલાં છે કે સુરક્ષા હેલ્મેટ પહેર્યો હોય તો ઘણી બધી સેફટી વધી જાય છે.
હમ
એના લીધે અકસ્માત થાય તો ઘણો બચવાના ચાન્સ ને ડેમેજ થતું નથી.
શું નામ છે કાકા?
જગદીશભાઈ.
શું કહેશો, આજથી લાગુ થયો છે કાયદો ફરજિયાત હેલ્મેટનો, યોગ્ય છે કે નથી, શું માનો છો?
અયોગ્ય છે,
શું કારણ છે એનું કાકા?
અકસ્માત વધી જાય, સંભળાય નહીં, કોઈ બોલાવે ચીડી જ કરે તો.
હેલ્મેટ પહેરવાથી અકસ્માત વધી જાય?
હા, વધી જ જાય ને.
હા, શું કારણ એનું?
તમે કે તમને કીધું તો ખરી કે સંભળાય નહીં ને, સંભળાય જ નહીં ગમે ને.
હેલ્મેટ પહેરવાથી સંભળાય નહીં?
તમે પહેરો તમને ન સંભળાય, કોઈને ન સંભળાય.
હા હા હા
પ્લસ એ વારવામાં આમ જોવું પડે તો સામે ભટકાઈ જાય.
હમ હમ પણ આમ કદાચ સુરક્ષા પણ ન કહેવાય, કારણ કે પડ્યા હોય કે એવું કાંઈ થયું હોય તો માથામાં ન લાગે એના માટે સુરક્ષા માટે.
સિટીમાં એ તો ગમે ત્યાં થઈ જવાનું હોય, તો ગમે ત્યાં થઈ જવાનું હોય. તો હેલ્મેટ પહેર્યું હોય તો હેલ્મેટને તોડી નાખશે. જો નસીબમાં લખ્યું હોય છે ને તો ઘરમાં સુતાય છે ને તો હેલ્મેટનો ઘા કરી દે ને નાખી જાય.
હા હા
એ સો ટકાની વાત છે. એટલે નસીબ ઉપર ને કુદરત ઉપર નાખવાનું હોય.
હમ હમ તો આમાં શું કરવું જોઈએ?
આ આ સરકાર કાંઈ કુદરત નથી.
હા
કોણ નથી, આ કુદરત નથી સરકાર.
હા
કુદરતને માનતો હોય ને એ ન કરે એવું.
હમ તો આ શું કહેશો કે આ શું કરવું જોઈએ આપણે, કારણ કે સુરક્ષા પણ જરૂરી છે.
હા, હેલ્મેટ ન રખાય, સિટીમાં ન રખાય, હાઈવે હાઈવે ઉપર બરાબર છે.
ઓકે, સિટીમાં નહીં, હાઈવે ઉપર બરાબર.
તો કાકાનું કહેવું છે કે સિટીમાં નહીં પરંતુ હાઈવે ઉપર બરોબર છે. તમારું નામ શું છે?
સચિન પરમાર.
શું કહેશો સતીશભાઈ, આજથી જે ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, યોગ્ય છે કે અયોગ્ય?
અયોગ્ય જોઈને ભાઈ.
કાં શું કારણ છે એનું?
એટલે રોડ રસ્તા રિપેર કરાવે પછી હેલ્મેટ કરે, તે પોતાને કામ કરવાનું છે.
હમ પણ આવા રોડ રસ્તા છે એમાં કદાચ આપણે પડ્યા હોય તો હેલ્મેટ સુરક્ષા ના વધારે?
એટલે રોડ રસ્તા સારા કરે તો વધારે સારું છે. બાકી એ સિટીમાં આટલો ટ્રાફિક છે, વીસથી ત્રીસથી ઉપર કોણ ચલાવી શકે છે વાહન અમસ્તાઈ ભાઈ?
હમ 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 પણ શું માનો છો, સુરક્ષા પણ જરૂરી નથી?
એટલા માટે સુરક્ષા જરૂરી છે.
હા.
એના માટે સરકારે જોવાનું ને, ખાડાને બધું છે એ બી રિપેર કરવાનું, એને નહીં જોવાનું ભાઈ.
હમ તો તમે તો આજે હેલ્મેટ નથી પહેર્યું કારણ કે કાયદો તો હવે લાગુ થઈ ગયો છે ને, હવે આગળ કોક તમને રોકશે તો?
હા, તો દેશું પાંચસો રૂપિયા એને જે જોઈએ છે એ લોકોને, જે પાંચસો પાંચસો રૂપિયા ભલે.
હા, એટલામાં તો હેલ્મેટ નહીં આવી જાય કાકા, એટલામાં તો એક હેલ્મેટ નહીં આવી જાય.
હેલ્મેટ મારા ઘરે છે જ સાહેબ, નથી પહેરેલું.
તો સુરક્ષા માટે જરૂરી નથી માનતા તમે?
ના જરૂર, ખાડા રિપેર થઈ જાય તો સુરક્ષા. મેં તમને કહ્યું ત્રીસથી ઉપર ચલાવીએ છીએ તો કોઈ દિવસ કાંઈ નથી થવાનું ભાઈ.
હા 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 હા
ત્રીસની સ્પીડે તમે વાહન ચલાવો છો તો કશું નથી, ખાડા છે, કોણ વીસથી ઉપર ગાડી ચલાવી શકે છે અત્યારે?
ઓકે. તો કેવું છે તેમનું કે આ જે સિટી માટે કાયદો છે તે યોગ્ય નથી. અનેક લોકો છે એવા જે હેલ્મેટ. શું નામ છે કાકા?
મારે ઇન્ટરવ્યુ નથી આપવો.
પણ શું કહેશો, આ કાયદો યોગ્ય છે કે અયોગ્ય? આજથી લાગુ થયો છે ફરજિયાત હેલ્મેટનો, શું માનો છો તમે?
એ ખોટો છે. હાલો,
કેમ, શું કારણ કાકા એનું?
કમાવાના દિવસો કમાવાના.
કમાવાના ધંધા છે. હા, તો શું કરવું છે આમાં?
બરાબર.
સુરક્ષા માટે કઈ કરવું તો પડશે, કારણ કે પૈડા હોય ને લાગે તો
તો આપણે આપણે નસીબ, આપણા આપણે નસીબ આપણે.
નથી. શું નામ છે તમારું?
કેવલભાઈ.
શું કહેશો, આજથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, યોગ્ય છે કે અયોગ્ય છે?
ના, અયોગ્ય છે, પણ આ તો શું ચલાવવું જોઈએ એમ.
હમ શા માટે અયોગ્ય છે?
ટૂંકમાં ટ્રાફિક આ લોકલ માટે અયોગ્ય છે, બાકી હાઈવે ઉપર તો બરોબર ફરજિયાત કમ્પલસરી છે, કારણ કે આપણે આપણી લિમિટમાં ચાલતા હોય એટલે માટે અયોગ્ય છે એમ.
હમ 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 એટલે સિટી માટે અયોગ્ય છે એવું, પણ આ સુરક્ષા માટે જરૂરી નથી?
સુરક્ષા માટે જરૂરી, પણ આપણે આપણી લિમિટમાં ચાલતા હોય વીસ ત્રીસની સ્પીડમાં, એટલા માટે આપણું આપણું ધ્યાન રાખી જ છીએ એમ.
હમ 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 ઓકે. તો જે રીતે વાત કરી રહ્યા છે, શું નામ છે બેન તમારું?
ઈશિકા.
શું કહેશો, આજથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, યોગ્ય છે કે અયોગ્ય? શું માનો છો આપ?
યોગ્ય જ છે.
યોગ્ય છે. તો આપે તો નથી પહેર્યું.
હજી લેવાનું બાકી હે, લઈ લઉં પછી પહેરું ને.
હા, તો શું કહેશો, આજથી કાયદો લાગુ થયો છે તો કોક આગળ આપને રોકશે તો?
કાંઈ નહીં, રોકશે તો નવો લઈ લઉં, બીજું તો શું કરીએ.
પણ આ શું કહેશો, જરૂરી છે કે નથી?
જરૂરી જ છે.
હમ હમ શા માટે જરૂરી છે, શું માનો છો આપ?
એક્સિડન્ટ ના થાય એના માટે.
અનેક લોકો એવું પણ કહે છે કે સિટીમાં જરૂરી નથી, હાઈવે ઉપર જરૂરી છે, તો એ યોગ્ય છે?
બરોબર છે. હા, અહીંયા શું જરૂર છે? હવે અહીંથી થોડાક માટે જવું હોય તો હેલ્મેટ પહેરીને જવું.
હમ હમ હમ
હાઈવે ઉપર બરોબર છે.
ઓકે. શું નામ છે તમારું?
મુકેશ.
શું કહેશો, આ આજથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, યોગ્ય છે કે અયોગ્ય?
કાંઈ અત્યાર લગીન હતું, અત્યાર લગીન હતું બરાબર.
હમ
જૂનું હેલ્મેટ છે તો કે નો હાલે,
હમ
હજાર રૂપિયા લાવો.
હમ
આ કાયદા હે.
આમાં કોઈ પચાસ ટકા એ તો પહેરતા નથી.
હમ
જ્યાં જોવો ત્યાં રોકે.
હમ
લાયસન્સ હોય તો કે પીયુસી લાવો, પીયુસી હોય તો કે છે આરસી બુક લાવો. ઘરે છે નો હાલે, મંગાવી દો નો હાલે. આવી રીતના હોય કાયદા. નાનો નાનો માણસ જરૂરી, સો ટકા જરૂરી છે.
પણ આ આ સુરક્ષા માટે જરૂરી નથી? હમ
હમણાં મહિનો દી વેચાઈ જશે એટલે વળી પાછું જેમ હતું એમ થઈ જાય.
હમ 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 હમ
રાખો તો કાયદેસર રાખો, જે મુંબઈમાં છે, અમદાવાદમાં કાયદેસર રાખો.
હમ
હમણાં વેચાઈ જશે પછી હેલ્મેટ નહીં, ખલાસ થઈ જશે, પછી કહેશે હવે બંધ.
હમ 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 એટલે આમ શું કરવું જોઈએ તો આમાં રાખવો જોઈએ આ કાયદો કે ન રાખવો જોઈએ?
રાખો તો કાયમી રાખો, ન રાખો તો આવ ન રાખો.
પણ પાલન થશે તો કાયમી રહેશે.
હા, પાલન તમે મને દેખાડજો કેટલા પાલન કરે.
હા, પણ આ આપણાથી શરૂઆત કરીએ તો ન થઈ શકે?
જી હા, પણ સો ટકા સો ટકા બરાબર છે, તમારી વાત સાચી છે.
હમ
પાલન કરો તો જી પાલનનું શીખડાવો તો એને પહેરવું જોઈએ ને, એની ખુદની પાસે નથી હોતું.
હમ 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 કોની પાસે ન જોઈએ તમને?
મેં કેટલાય જોયા હે, હું તમને વિડીયો હું તમને મોકલીશ કે જી એમ કહે છે હેલ્મેટ પહેરો, એની ગાડી હોય તો એની પાસે હેલ્મેટ હોવું જોઈએ ને.
હા હા, બરોબર.
કાયદો તમે શીખડાવો છો, તમારી પાસે હોવું જોઈએ ને.
શું નામ છે કાકા તમારું?
રોહિતભાઈ,
શું કહેશો કાકા, આજથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થયો છે, શું માનો છો, યોગ્ય છે કે અયોગ્ય?
સિટી માટે અયોગ્ય છે, હાઈવે માટે યોગ્ય છે.
હમ શું કારણ છે એનું?
સિટીમાં સેફટી કદાચ એટલો બધો વાંધો નથી આવતો, પણ હાઈવે ઉપર જરૂર વધારે પડતી હોય છે, એટલે એના માટે
હમ પણ સિટી માટે પણ જો કાયદો લાગુ થયો છે તો હવે દંડ પણ થશે, તો દંડ નહીં ભરવો પડે તમારે આગળ?
ભરવો જ પડશે, બધાને ભરવો પડશે. એ તો
તો એના કરતા તો હેલ્મેટ પહેરવું ના સારું?
સારું ને, સારું જ.
હા, તો પણ હવે તમે તો પહેર્યું નથી.
મેં તો પેલો પેલો દિવસ છે, હજી થોડોક એટલો બધો ખ્યાલ નહોતું કે આજે આજે લાગુ પડી ગયો છે એમ.
હા
બહાર નીકળો પછી ખબર પડે કે આજે પહેલા દિવસથી લાગી ગયો છે એમ.
હા, તો હવે હેલ્મેટ પહેરવું પડશે તમારે.
પહેરવું જ પડશે ને, સરકારનો નિયમ છે, પહેરવું જ પડશે ને.
હા, એટલે શું લાગે છે, આ જરૂરી છે કે નથી જરૂરી છે હેલ્મેટ પહેરવું?
મેં કીધું એમ પેલા સિટીમાં મને મારા દ્રષ્ટિએ કે ભાઈ જરૂર કદાચ નથી લાગતી, હાઈવે ઉપર જરૂર છે.
પણ સુરક્ષા માટે જરૂરી નથી સિટી હોય કે કોઈ પણ જગ્યાએ?
સિટીમાં એટલો બધો જે મને સ્પીડ ને આ તે બહુ એટલો બધો વાંધો નથી આવતો, પણ હાઈવે ઉપર જરૂરી છે,
હમ હમ એટલે હાઈવે માટે જરૂરી છે.
હાઈવે માટે જરૂરી છે.
હમ હમ શું નામ છે તમારું?
ના, મારે કાંઈ
શું તમે આજે આજથી આ કાયદો લાગુ થયો ફરજિયાત હેલ્મેટનો, યોગ્ય છે કે અયોગ્ય, હું માનો?
અયોગ્ય છે, ગભરામણ થાય છે,
લે, કેમ, એનું શું કારણ છે?
શ્વાસ લેવામાં તકલીફ થાય.
હા, એટલે એનું કારણ શું, પેલા નથી પહેર્યું એટલે આજે એવું થાય?
પહેલી વાર પહેર્યું હમણાં ભટકાટ પંચાયત ચોક,
ઓહો, તો આ અયોગ્ય માનો છો કે યોગ્ય?
સો એ સો ટકા અયોગ્ય
હા હા, અયોગ્ય છે. પણ આમ સુરક્ષા માટે જરૂરી નથી?
છે ને. શું કરવું પડે હવે એમાં તો
હા હા, કદાચ પડ્યા હોય કે એવું થયું હોય તો જરૂરી નથી હેલ્મેટ?
જરૂરી છે પણ ટેવ નથી હજી.
હા, તો હવે આમાં શું કરવું છે આપણે, કારણ કે જે રીતે કાયદો પણ આવ્યો છે અને હવે જે રીતે ફરજિયાત હેલ્મેટ છે, લાગે છે આ કાયદો આમનામ રહેશે?
નહીં, ગાડી લઈને જ નીકળવાનું હવે, મેં એવું નક્કી કરી લીધું.
ફોર વ્હીલ લઈને?
હા,
હા. શું માનો છો કે અત્યારે આપણે જોઈએ તો અનેક લોકો છે એવા હેલ્મેટ નથી પહેરી રહ્યા, કારણ કે તેમનું કેવું છે કે ફાવતું નથી, તો તમે પણ એવું જ કહી રહ્યા છો, તો હવે ફાવવા માટે શું કરવું પડશે?
હમ
રોજ પહેરવું પડશે
નહીં, ગાડી લઈને જ નીકળવાનું, ટુ વ્હીલને મૂકી દેવાનું.
ગાડી લઈ? હા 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 હા.
તો જે રીતે લોકો કહી રહ્યા છે કે આ કાયદો છે તે સિટી માટે યોગ્ય નથી ને હાઈવે માટે યોગ્ય છે તેવું તેમનું કહેવું છે. અને અનેક લોકો છે તે અત્યારે કાયદાના કહી શકાય કે જે કાયદાને લઈને પોતાની મત છે તે વ્યક્ત કરી રહ્યા છે. અને હાલ આપણે રાજકોટમાં છીએ અને રાજકોટમાં પણ આ કાયદો છે આજથી લાગુ થયો છે. સમગ્ર ગુજરાતમાં આજથી જે ફરજિયાત હેલ્મેટનો કાયદો છે તે લાગુ થયો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.